We want justice. પીડિતાને ન્યાય આપો, પીડિતાને ન્યાય આપો, પીડિતાને.
બોડેલી તાલુકામાં તમામ ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. કોલકાતામાં ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરની ઘટનાને લઈને તાલુકા પ્રમુખને આવેદનપત્ર આપ્યું છે. પીડિતાને ન્યાય આપવાના સૂત્રોચ્ચાર કર્યા હતા. ખાનગી હોસ્પિટલમાં પણ 24 કલાક ઓપીડી બંધ રહેશે, માત્ર ઇમરજન્સી દર્દીઓને સારવાર આપવામાં આવશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા હડતાલ જાહેર કરવામાં આવી હતી, જેને લઈને ખાનગી હોસ્પિટલના 70 કરતાં વધારે તબીબો હડતાલમાં જોડાયા હતા. જ્યારે બોડેલી તાલુકા પ્રમુખ ડૉક્ટર શીતલબેન મહારાઉલને ડૉક્ટરો દ્વારા આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી હતી. તો આવો, આ અંગે શું કહી રહ્યા છે ડૉક્ટર, જાણીશું.
આજે બોડેલીના તમામ તબીબો જે આરજીકર મેડિકલ કોલેજ કલકત્તામાં જે એક પલ્મોનરી મેડિસિનની રેસિડન્ટ ડૉક્ટર ઉપર રેપ અને સાથે એની હત્યા કરવામાં આવી છે, તો એના વિરોધમાં સમગ્ર બોડેલીના ડૉક્ટરો આજે ઓપીડી સેવાઓ બંધ રાખી અને ઘટનાને શબ્દોમાં વખોડીને એનો વિરોધ નોંધાવતું એક આવેદનપત્ર તાલુકા પંચાયતના પ્રમુખ ડૉક્ટર શીતલબેનને આપેલું છે અને બોડેલીના તમામ ડૉક્ટરો જે આ ઘટનામાં સંડોવાયેલા હોય એને પકડીને એના સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માગ છે. મારું નામ ડૉક્ટર સ્નેહલ રાઠવા, પ્રમુખ, બોડેલી ડૉક્ટર એસોસિએશન.
આરજીકર મેડિકલ કોલેજમાં એક સ્ત્રી તબીબ પર થયેલા અનુમાનસિક અત્યાચાર, રેપ, ત્યારબાદ તેના હત્યામાં થયેલા ગુના બદલ તેના આરોપીઓની ધરપકડ થાય, તાત્કાલિક ધોરણે એની સજા મળે એ માટે આજે બોડેલી મેડિકલ એસોસિએશનના તમામ ડૉક્ટરોએ એના વિરોધમાં ઓપીડી સેવાઓ બંધ રાખેલ છે અને આ માટે અમે એનું આવેદનપત્ર બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શીતલ કુંવરબાને આપેલું છે અને બોડેલીના તમામ ડૉક્ટરોએ એ માટે વિરોધ દર્શાવેલ છે આજે.